જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે ફરી પાકવા પર ચડી ગયા છે. આ શામજીભાઈ ઊભા છે અહીંયા, લવજીભાઈ બધા એની ઓડિયા કામ કરે છે. અહીંયા રામજીભાઈ શું ખાય છે? શું ખાવ રામજીભાઈ? રતાળું કાપે છે એ જુઓ, અઢી ત્રણ કિલાનું મારા કાના કાન રીડું હું રતાળું એ ખાય છે. તો શામજીભાઈ નાસમાં બતાવો શામજીભાઈ. રામજીભાઈ કે રતાળું પણ બીજી ભાતનું છે. અત્યારે તો નજારો કઈ ઘટી નહીં, એવા વાદળા છે નેક્સ્ટ લેવલના. અહીં બધા મીટિંગ ને એવું કરી રહ્યા છે. આ છે આપણી બોટ. અહીં જો આમ બધું કઈ ઘટી ને એવું વાતાવરણ છે. વાદળા કેમ છે મિત્રો? કઈ ઘટી નહીં તો નેક્સ્ટ લેવલના વાદળા છે. તો ચાલો રેડિયો મળીશું આગળ.
ફોન હું તારો શાંતિભાઈ.
ગામમાં અહીં છે મારા મામાનો છોકરો. અહીં એક ભાઈ બનશે, વાળ કપાવે. આ છે લખનભાઈની દુકાન. અહીં ગયો તો એ કાના હવે કેવો કરી દે હવે સીપિયા સોટાડી દીધા. ચાલો આપણે જવું હવે, આપણી બોટ છે ના કપાઈ નાખ્યા છે મવળા. આ બે ભાઈ બંને પણ કપાઈ નાખ્યા. આ મારા મામાનો છોકરો એને કપાવવા આપણે કપાઈ નાખ્યા. તો ચાલો આપણે જઈએ તુલસીભાઈ ઘરે. અને પાન ખાવા દો, એક ગલ્લું આવી ગયું છે. અત્યારે આપણે આવી ગયા છીએ મસબે, વાળ બાળ કપાવીને વાળું પાણી પણ કરી લીધા છે. તો ચાલો હવે આપણે સુઈ જઈએ, હવે આપણે સવારે મળીશું. આપણે ઘણા સમય પછી આવી ગયા છીએ આપણે દરિયામાં. અત્યારે આપણે જાળ બાળ મેકી દીધા છે, વીડિયો ન બનાવી કા કેમ કે આ લોટ હતા આજમાં. આ નવા નારાયણભાઈ આવ્યા છે. અહીંયા છે આપણો સેવડો, સમજીભાઈ પથારી કરે છે. અહીંયા ટેન્ડલ ઉઈ જશે. ચાલો આપણે કરી લઈએ નાસ્તો. શું કેવું છે તમારું? એને એમ કે કરો કરો એટલે નાસ્તો કરી લઈએ આપણે. ચાલો નાસ્તો કરી લે ને તો આપણને એક શીપ ભરેલી જોવા મળી છે, ફૂલ પાણા ને એવું ભરેલી છે, સિમેન્ટ ને એવું. જુઓ આવી કંઈક શીપ છે, બહુ મોટી શીપ છે. જુઓ કઈ ઘટે નહીં હો. સાઈડમાં ટાયર બાંધેલા છે, પાણા ને એવું ભરેલા તો એ પાણી ગળતું જાય છે અંદર. જુઓ તમને લોટ ઉડી બતાતું છે. ખતરનાક વાળી શીપ છે. કંઈક અવડી મોટી બોટ છે આપણી, હાવડી નજદીક આવી જશે. આવડા એના ટેન્ડલ લોકો છે જરા. આ વ્હાઈટ શર્ટ પછી એના ટેન્ડલ છે, નીચે એના ખલાસિયા ઊભા છે. થોડી કંઈક બોટ છે. અહીંયા આપણો ગાંધરો મેકાલો તો ના આવ્યા. હા ઓ ભાઈ કઈ ઘટે નહીં, એટલા પંખા પંખો ફરે છે. જુઓ આમ જુઓ કેવડી મોટી બોટ છે મિત્રો. તો ચાલો આપણે તો છે ઓલા છેડે. તો આઠ નવ વાગી ગયા છે રાતના, જમવાનું પાકી રહ્યું છે અહીંયા. અહીંયા એક નવીન જાતનું ટીડું આવ્યું છે, ખીલમાકડું છે, કેવું ટાઈગર જેવું લાગે હે? જુઓ કેવું એને આખું છે. આ એના લોકો કેવા કાંકર છે.
તો ચાલો, અહીંયા જમવાનું બધા બનાવી રહ્યા છે, આપણે જમી લઈએ. આજમાં આપણે ચોખા બનાવવાને રોટલા ભૂલી ગયા હતા. તો મિત્રો, અત્યારે થઈ ગયું છે ગુડ મોર્નિંગ. આપણે મસ્તમ જલાતા એવા તમને મચ્છી ન બતાવી કો, ઝાડુ પડે એ ન બતાવી કો, કેમ કે ફૂલ વાવડો મોજો હતો. અત્યારમાં સામજીભાઈ તો ગેસ લગાડી રહ્યા છે. તમને ઘરે જઈને મચ્છી બતાવી. અત્યારે આપણે કરી લઈએ નાસ્તો. ચલો, હવે આપણે જવું નાસ્તો કરીને ઘરે. મિત્રો, હાલમાં આપણે કઈ મચ્છી બતાવી નહીં, કેમ કે ટ્રાફિક બહુ હતું. આજનો વિડીયો તમને ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે બધા મિત્રો. જય માતાજી, બાય બાય.